આજે તો સવારમાં ફૂલ ફેમિલી સાથે નીકળી ગયા દિયોદર બાણેશ્વરી માતાજીના મંદિરે. રિટર્નમાં રાધનપુર આવી ગયા કપડાની ખરીદી કરવા અને મળી લીધું આપણા જેડી ભાઈને, કેમ કે ભાઈની કેટલા ટાઈમથી ફરમાઈશ હતી. જય દ્વારકાધીશ બધા મિત્રોને. આજે સવારમાં ફૂલ ફેમિલી સાથે નીકળી ગયા દિયોદર બાણેશ્વરી માતાજીના દર્શન કરવા માટે. લાગે ને બાકી કાયદેસર દેવા ડોન. ગાડી આપણે લઈ જવાની હતી બે, પણ કયા ઘોડા લઈને જવાના હતા ખબર નહીં. આપણે તો બેસી ગયા શિપની અંદર ને મનીષભાઈ કરતા હતા ડ્રાઇવિંગ. દેવા ડોન, મનીષભાઈ અને મા હતા આપણા ભેગા. બે ઘોડાને 2 મિનિટનો બ્રેક આપી દીધો અને ચાય પાણી કરવા માટે આવી ગયા ગાગોદર. દેવાડોને તો અલગથી પાર્સલ પણ કરાવી લીધું ને આપણે હતો ઉપવાસ. આપણો એક ઘોડો હતો આગળ ને આપણે હતા એની પાછળ. આપણને લાગ્યું કે જવા માટે ભારતમાલા રોડ બેસ્ટ રહેશે, પણ અહીંયા કને આવ્યા પછી ખબર પડી કે ભારતમાલા રોડ જેટલો બેકાર રોડ કોઈ નથી. ભાભર થઈને નીકળી ગયા આપણે દિયોદર જવા માટે. ફાઇનલી આપણે આવી ગયા આપણા કુળદેવીના સાનિધ્યમાં, એટલે કે દિયોદર બાણેશ્વરી માતાજીના મંદિરે. એમાંય નવરાત્રીના દિવસોમાં માતાજીના મંદિરે આવી એટલે અલગ જ સુકૂન મળે. બાણેશ્વરી માતાજીના દર્શન કરી લીધા ને મંદિરની બારે આવેલો છે આ કૂવો અને આ કૂવાનો ઇતિહાસ બહુ મોટો છે. કલાક જેવું માતાજીના મંદિરે રોકાઈને નીકળી ગયા ગાંધીધામ.
બોલો બાણેશ્વરી માત કી જય.
રિટર્નમાં આવી ગયા રાધનપુર, કેમ કે મળવાનું તો આપણા ભાઈ જેવા ભાઈથી, એટલે જેડી ભાઈથી. ફાઇનલી કેટલા ટાઈમ પછી કલેજાને મળી જ લીધું. ભાઈને મળવાનું મુહૂર્ત કેટલા ટાઈમથી જાતું હતું ને ફાઇનલી આજે ભાઈને મળીને ખૂબ જ આનંદ થઈ ગયો. બે પાંચ કપડાની જોડીની ખરીદી કરી લીધી ને ફાઇનલી હવે આપણે નીકળવાનું હતું ઘર તરફ. કપડાની ખરીદી કરી લીધી ને પીયુભાઈને મળીને પછી આપણે નીકળી ગયા નીચે. રાધનપુરની અંદર આજે આપણે જેડીભાઈના મહેમાન થયા એટલે આઈસ્ક્રીમના સ્પોન્સર થઈ ગયા ભાઈશ્રી. ભાઈને મળીને મજા આવી ગઈ ને ભાઈને ટાટા બાય બાય કરીને આપણે નીકળી ગયા ગાંધીધામ તરફ. તો આજના સફરની અંદર આપણને બહુ મજા આવી ગઈ ને વ્લોગ તમને સારો લાગ્યો તો ફોલો કરી નાખજો.